હેલો, કેમ છો? મજામાં? હું પટેલ સાહિલ આપ સૌનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો ટોપિક છે શીખવાની રીત અથવા તો કેવી રીતે જલ્દી શીખી શકાય અને જે શીખેલું છે એ લાંબા સમય સુધી કેવી રીતે યાદ રાખી શકાય, તેના ઉપર આજનો આપણો વિડીયો રહેશે. તો કેવી રીતે વ્યક્તિએ શીખવું એના ઉપર હમણાં જ એક સ્વીડનની જે યુનિવર્સિટી છે એમાં અભ્યાસ થયો અને પ્રોફેસર જે ઇનેસ છે એ ઇનેસ દ્વારા એક અભ્યાસ કરવામાં આવ્યો છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભાઈ, જો આવી રીતે અથવા તો આ વ્યક્તિઓ જોડે બાળક અથવા તો કોઈ પણ વ્યક્તિ શીખે તો જલ્દી યાદ રહી શકે છે અને લાંબા ગાળા સુધી યાદ રહી શકે છે. તો ઇનેસના કહેવા પ્રમાણે એવું છે કે જો કોઈ પણ વ્યક્તિ પોતાની મનપસંદ વ્યક્તિ જોડે શીખશે વસ્તુ, કોઈ ટોપિક હોય કે કોઈ અધર કોઈ બાબત હોય, જો તે વ્યક્તિ તેની પાસે તે વસ્તુ શીખશે તો તેને તે ટોપિક અથવા તે વાત લાંબા ગાળા સુધી અને સરળતાથી યાદ રહી જશે. કોઈ પણ વ્યક્તિ હોય જે પોતાની મનપસંદ વ્યક્તિ સાથેથી શીખે છે તો એ લાંબા ગાળા સુધી યાદ રહે છે. ધારો કે આપણે ઉદાહરણ તરીકે લઈએ, ઘણીવાર આપણે વિદ્યાર્થીઓને પૂછીએ છીએ કે તને કયો વિષય ગમે છે? તો વિદ્યાર્થી કહેવાય મને XYZ વિષય ગમે છે. એનું કારણ પૂછો ને તો એ કહેશે મને શિક્ષક બહુ ગમે છે. તો એ શિક્ષક ગમવાને કારણે એ બાળક છે તે વિષય પ્રત્યે પ્રેમ કરે છે. એ શિક્ષકના કારણે એ જે તે વિષય છે એ વિષયથી એને પ્રેમ થાય છે અને એ વિષય એ સરળતાથી આત્મસાત કરે છે, સરળતાથી શીખી શકે છે અને એ જે ટોપિક છે એ લાંબા ગાળા સુધી યાદ રાખે છે. તો ઇનેસનો આ એક અભ્યાસ હતો અને એને આ અભ્યાસ લાંબા સમય સુધી કર્યો અને ઘણા એવા કહી શકાય કે વ્યક્તિઓ પર એને કહી શકાય કે ઇમ્પ્લિમેન્ટ કર્યો છે, અમલ કર્યો છે ઘણા વ્યક્તિઓ પર અને પછી એને તારણ આપ્યું છે કે ભાઈ, કોઈ પણ વ્યક્તિને જ્યારે સરળતાથી અને લાંબા ગાળા સુધી યાદ વસ્તુ રખાવી હોય અને શીખવાડવી હોય તો જો તે તેની મનપસંદ વ્યક્તિ સાથે અથવા ફેવરેટ વ્યક્તિ સાથે જો એ વસ્તુ શીખશે તો એ લાંબા ગાળા સુધી વસ્તુ શીખી જશે અને જલ્દી વાત માની જશે. તમે જો ઘણીવાર આપણે કહીએ છીએ કે તું તો આ વ્યક્તિની વાત બહુ જલ્દી માની લે છે. ઘણીવાર એવું બને છે કે બાળક હોય તો એમાં મમ્મી પપ્પાની વાતમાંથી મમ્મીની વાત છોકરું જલ્દી માની જતું હશે. કદાચ પપ્પાની કઠોરાઈના કારણે જલ્દી ન પણ માને, પણ મમ્મીની જે સોફ્ટ વલણ છે એના કારણે જલ્દી માની પણ જતું હોય. ઘણા ઘણા માનું ઊંધું પણ હોય, પણ કહેવાનો મતલબ બાળક પોતાના અથવા તો વ્યક્તિ પોતાના મનપસંદ વ્યક્તિ સાથે જો કોઈ પણ વસ્તુ શીખે છે તો એ જલ્દી કહી શકાય શીખી શકે છે, જલ્દી યાદ કરી શકે છે અને લાંબા ગાળા સુધી વસ્તુને યાદ રાખે છે. તો યાદ રાખજો, કંઈ પણ વસ્તુ શીખવી હોય તો પોતાની જે કહી શકાય મનપસંદ વ્યક્તિ અથવા તો જે વિષય શિક્ષક ગમે છે એમની સાથે વસ્તુ શીખો તો તમને જલ્દીથી ઇમ્પેક્ટ આવશે અને લાંબા ગાળા સુધી આ ઇમ્પેક્ટ તમને જોવા મળશે. લાંબા ગાળા સુધી તમે વિષય વસ્તુ યાદ રાખી શકશો અને સારામાં સારી રીતે તમારા જીવનમાં દરેક પરીક્ષામાં અથવા તો જીવનમાં દરેક સ્ટેજ ઉપર એ વસ્તુને તમે અનુભવ કરી શકશો. તો મળીએ નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી મને રજા આપજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હા, ચેનલને શેર જરૂર કરજો. તો મળીએ નવા વિડીયોમાં. આવજો, જય ભારત.